Project pravrutti book, dhoran 8, પાના નંબર 40, project પ્રવૃત્તિ 16, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. એક વખત લખ્યું હતું, હવે બીજી વખત નવું લખીએ. લોકગીતનું નામ કોયલ બેઠી આંબલિયાની ડાળ. સાંજીનું ગીત છે. તમને એમ થતું હશે, સાંજીનું ગીત એટલે શું? સાંજી એટલે કે સાંજના સમયે ગવાતા ગીતો. પહેલાંના સમયમાં લગ્ન પ્રસંગ અત્યારની જેમ એક દિવસમાં પૂરા ન થતા. પહેલાંના સમયમાં લગ્ન પ્રસંગ માટે 3થી 4 દિવસ થઈ જતા. ગાડામાં વેલ કાઢીને એવી રીતે જાન જતી, એકાદ દિવસ એકાદ રાત રસ્તામાં થાય, બીજે દિવસે મંડપ સુધી બધા પહોંચે, પછી ત્યાં લગ્નના બધી અલગ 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 વિધિઓ ચાલે, રાત્રિ રોકાણ ત્યાં થાય, એકાદ દિવસ ત્યાં રહેવું પડે અને પછી ત્યાંથી જે ભાતું આપે એ ભાતું લઈને પછી વરરાજા છે એ લાડીને લઈને ઘરે આવવા નીકળે અને રસ્તામાં પાછો એકાદો દિવસ થાય અને પછી વરરાજા પોતાના ઘરે જાન લઈને પહોંચી જાય. લગ્ન પ્રસંગ 4થી 5 દિવસ ચાલતો એમ કહીએ તો ચાલે. તો આ ગીત છે એવું લોકગીત જ છે, સાંજીનું ગીત કહેવાય. કોયલ બેઠી આંબલિયાની ડાળ. લગ્નનો પ્રસંગ પૂર્ણ થઈ ગયો છે, બધા ત્યાં રાત્રે રોકાણા હોય અને કેમ આમ ચર્ચા કરતા હોય કે હવે આપણે આપણી લાડીને લઈને જઈએ, એટલે કે સવારે નીકળવાનું હોય ને રાત્રે કેમ ગીત ગવાતા હોય, એવું એક મસ્ત મજાનું ગીત છે. ગીત લખીએ. કોયલ બેઠી આંબલિયાની ડાળ.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે. મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે. હોશીલા વીરા કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ બેઠી આંબલિયાની ડાળ, મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે. હોશીલા વીરા કોયલને ઉડાડો રે આપણે દેશ. ઘોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કેવી મસ્ત લાઈન છે. લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે. રાત્રે તો કંઈ જાન ઉગલાવાય નહીં, એટલે રાત્રે બધા ગીત ગાવા માટે ભેગા થયા છે અને એમ કહે છે, કોયલ બેઠી આંબલિયાની ડાળ. એટલે કે અત્યાર સુધી દીકરી હતી એના પિતાના ઘરે હતી, બરાબર? હવે એ દીકરી નથી રહી, પણ આપણા ઘરની વહુ થઈ ગઈ છે. અને વરરાજા માટે આમ મોરલિયો શબ્દ એવી રીતે એણે વાપર્યો હોય એવું મને લાગે છે. મોરલિયો બેઠો છે ગઢને કાંગ, એટલે કે રાહ જોઈને મોરલિયો બેઠો છે. એટલે બધી દીકરીઓ હોય, બહેનો દીકરીઓ જે જાનમાં આવી હોય વરરાજાની બેન, એ એમ કહે છે કે હોશીલા વીરા, હવે તમે કોયલને ઉડાડો અને આપણે આપણા દેશ જઈએ. એટલે કે હવે લગ્ન થઈ ગયા છે અને વહુ આપણે લઈ અને હવે આપણે આપણા ઘરે જતા રહીએ. મસ્ત લાઈન છે.
પછી જોઈએ, કોયલ માંગે કડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. એટલે કોયલ એવું માંગે છે કે કડલાની જોડ મારે જોઈએ. હકીકતમાં કોઈ દીકરી એવું કંઈ માંગે નહીં, પણ આ તો એવા ગીત હોય છે. એમ કહે છે, કોયલ માંગે કડલાની જોડ અને મોરલિયો શું માંગે છે? લાડણ લાડલી. એટલે એમ કહે છે કે મારે એવા કડલા કે એવું કંઈ જોઈતું નથી, મારે તો માત્ર આ જે લગ્ન કર્યા એ હવે મને દીકરી આપી દો તમારી, એટલે હું મારા ગામ જતો રહું. આવી રીતે એ લોકો ખાલી ગીત ગાય છે. કોયલને ઉડાડો રે આપણે દેશ. પછીની લાઈન લખીએ. કોયલ માંગે ચૂડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. કોયલને ઉડાડો રે આપણે દેશ. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે ઝુમખાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ.
આગળ જોઈએ. કોયલ માંગે નથડીની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે હારલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. આપણને એવું પૂછ્યું છે, આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? લખીએ આપણે. ગુજરાતી લોકોની લગ્નની વિધિ અને રિવાજો લગભગ 500 વર્ષ જૂના છે. આપણે ત્યાં સદીઓથી લગ્નની રીત અને રસમો જેવી હતી તેવી જ જળવાઈ રહી છે. અહીં સાંજીનું ગીત લખેલું છે. સાંજી એટલે સાંજના સમયે ગવાતા ગીત.
અહીં રજૂ કરવામાં આવેલ ગીત પ્રાચીન લગ્ન ગીત છે. ભલે લગ્ન ગીત, પણ લોકોએ જ તે ગાયેલું છે, લોકોએ જ તૈયાર કરેલું છે, એટલે લોકગીતના ઘણા પ્રકાર હોય. લોકોએ તૈયાર કર્યું હોય એવું લગ્ન ગીત છે, જે લોકો દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. કોઈ કવિ કે કોઈ ગુજરાતી ભાષાના એવા મહાન જાણકારે આ ગીત તૈયાર નથી કર્યું, એણે લખેલું નથી, પણ માણસોએ ભેગા મળીને કેમ ગીત ગાવાનું શરૂ કર્યું હોય અને કોઈક પ્રસંગને અનુસરીને બધા માણસો ભેગા થઈને તૈયાર કરે ગીત, એવું ગીત છે. એટલે તો લોકગીત કહેવાય. પહેલાંના સમયમાં લગ્નની વિધિ દરમિયાન વિદાય વખતે આ ગીત ગાવામાં આવતું હતું. લગ્નની વિધિ પૂર્ણ થયા બાદ જ્યારે કન્યા વિદાયનો સમય આવે ત્યારે આ ગીત ગવાય છે. આ ગીતમાં કોયલ શબ્દ સ્ત્રી માટે લીધેલો છે. ગીતમાં શણગારની વસ્તુને મહત્વ આપવાના બદલે જે સ્ત્રી છે તેને વધુ મહત્વ આપવામાં આવેલ છે. ઝુમકા, નથડી, હારલા, આ બધી વસ્તુનું કોઈ મહત્વ નથી, લાડીનું મહત્વ છે. જેને હવે વિદાય આપો તો અમે અમારા દેશ લાડીને લઈ જઈએ એવું કહેવામાં આવ્યું છે. અમારા દેશ લાડીને લઈ જઈએ એટલે કે સાસરે હવે અમે લાડીને લઈ જઈએ, લગ્ન થઈ ગયા છે, હવે તમે વિદાય આપો. અમારે કોઈ એવી ઘરેણાં એટલે કે કડલા, ચૂડલા, હારલા આવું કાંઈ અમારે જોઈતું નથી. અમને બસ લાડી આપી દો એટલે અમે લાડીને લઈને અમારા દેશ જતા રહીએ એવું કહેવામાં આવ્યું છે.